પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ નિજ મંદિરમાં બિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા લાઈવ કથાનો લાભ લેતા વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવાની છે કે ભગવાનને કોઈ દી આવરણ નડે નહીં. આવરણ ભગવાનને હોય નહીં. ભગવાન તો ગમે ત્યાંથી ગમે ત્યાં પહોંચી શકે, પણ જીવની કેવી અવળાઈ છે જુઓ. વડોદરા પાસે પાદરા ગામ છે ને, આ બાબા દીવાન હતા વડોદરાના, અને કાનોબા છે ને એ પાદરામાં હતા, પણ એ શિયાજીરાવ સરકાર જે વડોદરાના ખરા ને એના એ કાકા થાય. તો બાબા દીવાન અને કાનોબાએ મળી અને નક્કી કર્યું એક દી હું કે આપણે સ્વામિનારાયણને પકડવા છે અને પકડી એની પાસેથી આપણે રૂપિયા લેવા છે, કારણ કે સ્વામિનારાયણ પાસે રૂપિયા બહુ જો ને મોટા મોટા જગન કરે છે. અને ત્યારે બાબા દીવાન કે હા હો એ વાત હાશી. ત્યારે કાનોબા કે જો ને અત્યારે આ અંગ્રેજનું રાજ આવ્યું છે ને, અંગ્રેજનું રાજ આવ્યું છે, પણ આપણે સ્વામિનારાયણ પાસેથી બહુ રૂપિયા લઈ અને આપણું લશ્કર મોટું કરી અને અંગ્રેજ સરકારને હરાવીએ. હવે અંગ્રેજ સરકાર હારે લડાઈ કરવી હોય તો રૂપિયા તો ઝાઝા જોઈએ, એ આપણે સ્વામિનારાયણ પાસે લઈ. એ વાત હશે. તે આ કાનોબા આજુબાજુના બધા હું એના મળતિયા માણસોને કહી રાખે, સ્વામિનારાયણ આ બાજુ વડોદરા બાજુ આવે ને ત્યારે તમે સમાચાર દેજો હો, અમારે જાણ કરવી. આમ લાગતા વળગતા ને કહેતા હતા. અને એના એમાં કાનોબાને ખબર પડી મહારાજ વડોદરામાં પધાર્યા છે, એટલે આમ ભાવભીનું આમંત્રણ દેવા આવ્યા. જોજો આ જીવનું કપટ તો જોવો છે ને, જીવની હવળાય. આ બે નક્કી કરી રાખ્યું કે આપણે એને કિલ્લામાં બોલાવવા. કિલ્લો હોય ને ફરતો સણીલો હોય, અંદર રૂમને એવી સગવડતા હોય ને, એક જ દરવાજો હોય, દરવાજો બંધ કરે કિલ્લા બહાર કોઈ નીકળી શકે નહીં. આપણે એને ઉતારો કિલ્લામાં દેવાનો. આવી નક્કી કર્યું. અને પછી એમાંથી મહારાજ વડતાલ પધાર્યા. ત્યાં તો ત્યાં દી કાનોબા છે ને આમંત્રણ દેવા આવ્યા. મહારાજને પગે લાગીને કહે છે કે હે પ્રભુ, અમે ભાવથી આમંત્રણ દેવા આવ્યા છીએ ને તે તમે પાદરા પધારો. અને મહારાજે તો સહજ રીતે આમંત્રણ સ્વીકારી જ લીધું. જેમ ઓલા નાના બાળક હોય નિર્દોષ, જાણે કાંઈ જાણતા જ ન હોય ને, મહારાજ કે કાંઈ વાંધો નહીં કાનોબા, અમે આવશું. લ્યો આમંત્રણ સ્વીકારી લીધું.
અને આ બાજુ કાનોબાઈએ એવું કારસ્થાન ગોઠ્યું કે કિલ્લામાં સ્વામિનારાયણ ભગવાનને પૂરી દેવાના. અને પછી કિલ્લામાંથી તો નીકળે નહીં, પછી જો લડાઈ થાય ને, કારણ કે એના સાધુ કાઠી દરબાર હોય તો પછી લશ્કરે તૈયાર રખાયું. અને પછી તો આખું પાદરા શણગાર્યું, એ ઢોલ તગારા નગારા લાવ્યા, મહારાજ તો પાદરામાં પધાર્યા, ધામધૂમથી હામૈયા કર્યા. જો અને ગામના હારે હતા ને ભગવાન હારે સંતો ભક્તો, એને થયું કે ઓહો આ ગામ તો બહુ ભાવિક છે. અને આવી રીતે ભાવથી સ્વાગત કર્યું. એના દરબારગઢના કિલ્લામાં મહારાજને ઉતારવા આપ્યા અને કાનોબા મળવા આવ્યા. પગે લાગીને સામે બેઠા અને ઓહો સ્વામિનારાયણ તમે પધાર્યા, અમારો દરબારગઢ અમારો પાવન કર્યો. અને એમ કરી અને પગે લાગ્યા ને સ્વાગત કર્યું ને હાર પહેરાવ્યા. ને પછી શું કહે છે કે સ્વામિનારાયણ તમને એક વાત કરવી છે. શું? કે તમને અહીં શું કામ બોલાવ્યો છે ખબર છે? શું કામ? તો કે અમારે છે ને પૈસાની જાજી જરૂર છે, તે અમને પૈસા આપો. મહારાજ કે ભાઈ અમે તો સાધુ કહેવાય, અમારી પાસે પૈસા હોય જ નહીં. તો કે એવું હાલતું હશે, તમારે પૈસા દેવા જ પડશે અને તમે તો મોટા મોટા જગન કરો છો તાત્કાલિક. ત્યારે ભગવાને કીધું કે અમે જગન કરીએ છીએ ને, પણ અમે પૈસા રાખતા નથી. અમારે જેને જમવું હોય ને અમે ચૂલો માંડીએ ને, અમારે માણસોને જમાડવા આખું પાદરા કયો તો જમાડી દઈએ. ચૂલો માંડીએ ને એટલે દાળ આવવા માંડે, ચોખા આવવા માંડે, ઘી આવવા માંડે, તેલ આવવા માંડે, સીધું સામાન માંડે આવવા. બાકી અમે સંગ્રહ કરીને કાંઈ રાખતા નથી. તો કે પણ તમે આવડા મોટા જગન કરશો તો પૈસા વગર કેમ થાય? મહારાજ કે તમે આદરીએ ને એટલે બધું આવે, અમે કાંઈ મોટા ચક્રવર્તી રાજા નથી. અરે મોટા ચક્રવર્તી રાજાને શરમાવે એવા તો મોટા તમે જગનને યજ્ઞ કરો છો. મહારાજ કે કરીએ છીએ, એનું કાંઈ અમારે મંડાણ ન હોય, પણ અમે સંગ્રહ રાખતા નથી. આવી બધી વાત થઈ. અને કે તમે તાર જમાડી દઈએ આખા પાદરાને. તો કે તમે બ્રાહ્મણોની મોટી મોટી ચોરાશી કરો છો ને આમ કરો છો ને. કાનોબા આમ તો મીઠી મીઠી ઘડીક વાતો કરી અને પછી પાછા વળી ભગવાને શું કહેશે, તમે સ્વામિનારાયણ મીઠી મીઠી વાતો કરીને અમને ભોળવતા નહીં. હા, અમને તો તમે પૈસા આપો ન કરે, ખબર છે તમને આ અમારા દરબારગઢનો ફરતો કિલ્લો છે અને ક્યાંયથી નીકળાય એવું નથી, અને અમે તમને અહીંયા જેલમાં પૂરી દઈશું. તે મહારાજ કે સારું, કિલ્લામાં પૂરી અને શું કરશો?
તો કે તમે રૂપિયા દેશો તો એ તમને છૂટા કરશું. એ કિલ્લો જે મહારાજને એણે કિલ્લામાં બોલાવ્યા હતા ને એ પ્રસાદીનો થઈ ગયો ને, એ કિલ્લો અત્યારે હાલમાં પાદરામાં છે હો, હજી છે. અરે કાનોબા તો મહારાજને ત્યાં બેસાડીને કે બેસો બેસો હમણાં આવું છું એમ કરી અને એની જે બેસવાની એનું હોય ને દરબાર ઘડીને બેઠક ઓફિસ, ત્યાં ગયા. બાબા દીવાનને બોલાવ્યા અને બીજા મળે ત્યાં એના માણસો અંગત હોય એને બોલાવ્યા અને કે સાંભળો સાંભળો, એ આપણે આને કેદ કર્યા છે, સ્વામિનારાયણને મેં એને બેસાડ્યા છે, એના હારે દરબારું છે, એને હારે એના સંતો છે, તો આપણે હવે એને જમવા દેવું કે કેમ, ભૂખ્યા રાખવા? જો જમવા ન દઈએ એના સાધુ તો ભૂખ્યા રહેવાની હેવાયા હોય તો ત્રણ ત્રણને પાંચ પાંચના ઉપવાસ કરે, એટલે ન ખાવા દઈએ તો એને કાંઈ ભૂખ લાગે ને, એ એવા સાધુ કેળવાયેલા હોય અને એને કાંઈ વ્યસન હોય નહીં. આ એની મિટિંગમાં વાતું કરે છો કે સ્વામિનારાયણના સંતોને મિટિંગ હોય નહીં, આપણે તો એક દી એફી ન મળે તો આપણે તો માથા ચડે, હવે આને તો એવું કાંઈ હોય ને એ તો એને ભજન કરશે એટલે ખાવા દેવું કે કેમ, અને કેટલા દી કેદમાં રાખવા. આ રાજના માણસો બધા ભેગા થઈને આવી વાતું કરે છે અને બરોબર મિટિંગ ભરાણી ને મંડી વાતું થવાન કે આપણે સ્વામિનારાયણને આમ કરશું, સ્વામિનારાયણને આમ કરશું, છૂટા કરશું કેમ ને કેટલા દી રાખવાન અને આપણા હામાં પડે તો આપણે લડાઈ કેમ કરવી ને આવી મિટિંગો કરે છે. અને મહારાજને કલ કિલ્લામાં બેસાડ્યા છે અને કિલ્લાનો દરવાજો બંધ કરીને તાળું માર્યું છે. અને બરોબર મિટિંગ હાલતી હતી ને ત્યાં એક રણુ ગામથી એક ગઢવી આવ્યા દોડતા દોડતા હો, અને દરવાણીને કીધું જલ્દી મને જવા દો કાનોબા પાસે, જલ્દી જવા દો. કે કેમ? એ કે મારે ઇમરજન્સી કામ છે. જ્યારે આવું ઇમરજન્સી કામ હોય ને ત્યારે મને કાનોબાએ જ કીધું છે કે હું સૂતો હોય ને તો એ મને જગાડીને વાત કરી, માટે જવા દો, મારે બહુ ઇમરજન્સી કામ છે. એટલે તરત જ દરવાણીએ એને અંદર જવા દીધા અને બરોબર મિટિંગ હાલે છે અને ત્યાં ગયા. મિટિંગ હાલે છે ત્યાં જઈને કીધું કે સાંભળો સાંભળો બાપુ સાંભળો, કે શું છે? કે તમે મને સમાચાર આપ્યા હતા ને કે સ્વામિનારાયણ આ બાજુ આવે ને તો તમે મને સમાચાર તાત્કાલિક દેવા. એટલે અત્યારે રણુ ગામમાં સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે, રણુ ગામમાં. અને હે ઘરે ઘરે પધરામણી થાય છે અને કથા અને વાર્તા અને લોકો એટલો સત્સંગનો લાભ લે છે અને ભોજન પ્રસાદની તો સોળી ઉડે છે અને બધાને જમાડે છે અને પૂજન કરે છે. આ તો તમે કીધું તું ને એટલે તમને કહેવા આવ્યો, રણુમાં અત્યારે લીલા લહેર છે બધાયની. સ્વામિનારાયણ ભગવાન એના સંતો બધા રણુ ગામમાં પધાર્યા છે, માટે તમારે પકડવા હોય ને તો આવી જાઓ. કહેતા હતા ને કે આવે ત્યારે મને કહેજો. કાનુ બા કે ગોલકુના આ કિલ્લામાં પૂરીને આવ્યો છું હું જ, એની તો આ મિટિંગ હાલે છે, અને હાથ થરી ચોકી મૂકીશ. ચારણ કે બાપુ તમારી ભૂલ થાય છે. હું ભૂલ થાય છે? હું મારી હેગી આંખે અત્યારે રણુ ગામમાં જોઈને આવ્યો છું અને સ્વામિનારાયણ અત્યારે રણુ ગામમાં છે. કાનોબા કે પણ હું પૂરીને આવ્યો એનું હું? તો જોવો તો હાલો જોવા. વળી પાછી મિટિંગમાંથી મોટા મોટા ઊભા થયા અને જ્યાં કિલ્લામાં પૂર્યા હતા ત્યાં જોવા આવ્યા, ત્યાં કોઈ નહીં. કિલ્લે એમને એમ દરવાજે તાળા મારેલા, તાળા ખોલીને અંદર ગયા ત્યાં કોઈ નહીં. ભાઈ પુરુષોત્તમ નારાયણને કોણ રોકી શકે? મારા તો અદૃશ્ય થઈ ગયા. ઘોડા દરબારોના હતા એ કોઈ ઘોડું નહીં, કોઈ માણસ એની ઘોડાની લાજ પડી હતી. અને આ કાનોબા તો હતી આશ્ચર્ય પામી ગયા, ખરેખર સ્વામિનારાયણ ભગવાન છે. અને ભગવાનને તો કાંઈ આવરણ નડતું નથી. માટે આવા તો કેટલાય ભગવાનને પકડવા છે ને કેદ કરવા છે, મહારાજને એવા ઐશ્વર્ય બતાવ્યા છે. કેટલાયને મનમાં એમ હતું કે આ ભગવાન હશે કે નહીં હોય, કોઈ કે આ મોટા મહાપુરુષ છે ભગવાન નથી. તો મહારાજે એ રીતે બધાને એવી રીતે ફળ આપ્યું છે. માટે આવા સર્વોપરી ભગવાન. પણ દુનિયામાં જીવ આવે જેને સંતનો યોગ નથી, જેને સત્સંગ નથી, એ ભગવાનને પકડવા ઈચ્છે. ભગવાનને પકડવા તો આપણે છે, ભગવાનને પકડવા આ તો આપણે પણ મથીએ છીએ કે આપણા હૃદયમાં કેદ કરવા છે, આપણને અખંડ મૂર્તિ દેખાય એટલે રાત દી ભજન કરીને આપણે મથીએ છીએ ભગવાનને પકડવા. એ ભગવાન જો પકડાઈ જાય, આપણા હૃદયમાં આવી જાય, અખંડ મૂર્તિ દેખાય તો આપણે માલા માલ થઈ જાય, બરોબર. પણ આ કાનોબા પકડવા ઈચ્છતા હતા અને પકડવા મથતા હતા એ વાત જુદી છે, અને આપણે ભગવાનને પકડવા ઈચ્છા રાખીએ છીએ, ભક્તિ કરીએ છીએ, એ વાત પણ જુદી છે. તો આવા દયાળુ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન છે. જીવ પ્રાણી માત્રના સંકલ્પો ભગવાન પૂરા કરે છે.